પાલનપુર બાયપાસનો વિરોધ ઉગ્ર બન્યો, જમીન માપણી દરમિયાન ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં સૂચિત બાયપાસ રોડ માટે જમીન સંપાદનની કામગીરીનો ઉગ્ર વિરોધ શરૂ થયો છે. ખોડલા અને ચિત્રાસણી ગામ સહિતના વિસ્તારોમાં જિલ્લા લેન્ડ રેકોર્ડ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે જમીન પર નિશાન ખૂંટ મારવા પહોંચ્યા હતા, ત્યારે સ્થાનિક ખેડૂતોએ આ કાર્યવાહીનો સખત વિરોધ કર્યો હતો. જમીન ગુમાવવાના ભયે ખેડૂતો, ખાસ કરીને મહિલાઓ આક્રમક રીતે વિરોધ પ્રદર્શિત કરતા પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા, જેનાથી સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ વ્યાપી ગયો હતો. આ વિવાદનું મૂળ પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે નિર્માણ થનારા ચોવીસ કિલોમીટર લાંબા બાયપાસ રોડ માટે સોળ ગામોની જમીનના સંપાદનમાં રહેલું છે. ખેડૂતોનો મુખ્ય આરોપ છે કે સરકાર દ્વારા તેમને આપવામાં આવતું વળતર અપૂરતું છે અને બાયપાસ માટે સાહીઠ મીટર પહોળી જમીનની જરૂરિયાત સામે તંત્ર સો મીટર જમીન સંપાદિત કરી રહ્યું છે. આ વધારાની જમીન સંપાદન સામે ખેડૂતોમાં ભારે રોષ છે. અનેક ખેડૂતોની સંપૂર્ણ જમીન સંપાદનમાં જતી હોવાથી તેઓ જમીન વિહોણા બની જવાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે ને અમારી જમીન જશે તો અમે ક્યાં જઈશું એવો વલોપાત કરી રહ્યા છે. ખેડૂતોના આક્રમક વિરોધ છતાં વહીવટીતંત્રે પોલીસના બળના સહારે જમીન માપણી અને ખૂંટ મારવાની કામગીરી ચાલુ રાખી છે. આ મુદ્દે અસરગ્રસ્ત સોળ ગામોના પાંચસો જેટલા ખેડૂત આગેવાનોએ ખોડલા ગામ ખાતે બેઠક યોજી આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની રણનીતિ ઘડી છે. ખેડૂતો જમીન આપવા તૈયાર છે, પરંતુ તેઓ યોગ્ય વળતર અને જરૂરિયાત મુજબ જ જમીન સંપાદિત થાય તેવી માંગ કરી રહ્યા છે. હાલમાં સરકાર અને ખેડૂતો વચ્ચે મડાગાંઠની સ્થિતિ છે અને જો તેનો યોગ્ય ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં આ વિરોધ વધુ વ્યાપક બને તેવી પૂરી સંભાવના છે.